6 એપ્રિલ 2024, શનિવાર. બીજે ક્રમ આવે છે ગામડે પાછા જતા બે શિષ્યો. આ એમ્માઉસને રસ્તે જતા બે શિષ્યો છે. તેઓ પણ પુનરુત્થાન પામેલા ઈસુના દર્શન પામી ઈસુના શુભ સંદેશવાહકો બને છે. ત્રીજે ક્રમે આવે છે 11 શિષ્યો. તેઓ ભોજન કરવા બેઠા છે ત્યારે પુનરુત્થાન પામેલા ઈસુ તેઓને દર્શન દઈ દુનિયામાં બધે જઈને શુભ સંદેશ સંભળાવવાનો આદેશ આપે છે. આજના પહેલા શાસ્ત્રપાઠમાં ઇઝરાયેલી સમાજની યરૂશાલેમ સ્થિત વરિષ્ઠ સભા પિતર અને યોહાનને ઈસુને નામે એક અક્ષરે બોલવાની મના ફરમાવે છે. તે ઘડીએ આ બંને શિષ્યો પુનરુત્થાન પામેલા ઈસુએ આપેલા આદેશને માથે ચડાવવાનું નક્કી કરે છે અને વરિષ્ઠ સભાના પ્રતિબંધને ફગાવી દે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.